હરિનગર બ્રિજ ખાતે આવેલ મોબાઈલ ફરસાણ ઓટો પાર્ટ્સ પતંજલિ સ્ટોરમાં થયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમને ચોરીના મુદ્દામાલ સાથે શોધી કાઢી બે ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. હરિનગર બ્રિજ ખાતે આવેલ મોબાઈલ ફરસાણ ઓટો પાર્ટ્સ પતંજલિ સ્ટોરમાં થયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ એક ઇસમને ચોરીના મુદ્દામાલ સાથે શોધી કાઢી બે ઘરફોડ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એજે રાઠવા તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર BS વાળાનાઓ ટીમના માણસો ઘરફોડ ચોરીના અનડિટેક્ટ ગુનાઓના રેકોર્ડ મેળવી ચોક્કસ મોડસ ઓપરેન્ડીથી ચોરી કરતા ઇસમો અંગે ટેકનિકલ હ્યુમન સોર્સિસ આધારિત તપાસમાં હતા. દરમિયાન ટીમને માહિતી મળેલ કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં પકડાયેલ અને પરશુરામ પટ્ટામાં એક રહેતો અંકિત પાટણવાડિયાના સાગરીત સસરા ઘરફોડ ચોરી કરી મેળવેલ રોકડ રકમ તેમજ મોબાઈલ ફોન સાથે મહાનગર અકોટા બ્રિજ નીચે હાજર છે તેવી માહિતીને આધારે ટીમના માણસોએ માહિતીવાળી જગ્યાએથી ઈસમ નામે મનુભાઈ ફતાભાઈ ચંદુભાઈ નાયક, રહેઠાણ પ્રકાશનગર, આંકલાવ, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદના ઓને શોધી સદર ઈસમ પાસેથી આઈફોન મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયા 20,120ની રકમ મળી આવતા સદર ઈસમને તેની પાસેના મોબાઈલ ફોનનું બિલ અને પેપર્સ પૂછતા કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ તેમજ રોકડ રકમની માલિકી અંગે તેમજ રોકડ રકમ કેવી રીતે મેળવેલ છે જે અંગેની સઘન પૂછપરછ દરમિયાન સદર ઈસમે સાગરીત અંકિત પાટણવાડિયા સાથે મળીને અઢી માસ પહેલા ગોત્રી હરિનગર બ્રિજ નીચેથી બે દુકાનોમાંથી રોકડા તેમજ મોબાઈલ ફોન અને એસેસરીઝ તથા એકાદ માસ અગાઉ ફરસાણ અને ઓટો પાર્ટ્સ નામની દુકાનમાંથી રોકડ રકમની ચોરી કરેલાની અને તેની પાસે મોબાઈલ ફોન અને રોકડ રકમ ઉપરાંત દુકાનોમાંથી ચોરી કરી મેળવેલ મુદ્દામાલની ચીજવસ્તુ હોવાની હકીકત જણાવતા ક્રાઇમ બ્રાન્ચે સદર ઇસમ પાસેથી મોબાઈલ ફોનને રોકડ રકમ કબજે કરી સદર ઇસમે જણાવેલ હકીકત અંગે ખાતરી તપાસ કરતા ગોત્રી તથા ગોરવા પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીનો ગુનો રજીસ્ટર થયેલ છે, જેથી આગળની તપાસ તજવીજ માટે ગોત્રી તેમજ ગોરવા પોલીસ સ્ટેશનને જાણ કરવા કાર્યવાહી હાથ ધરેલ છે. આરોપીનું નામ અને સરનામું: મનુભાઈ ફતાભાઈ ચંદુભાઈ નાયક, રહેઠાણ પ્રકાશનગર, આંકલાવ, તાલુકા આંકલાવ, જિલ્લા આણંદ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં Police Inspector RG Jadeja, Police Sub Inspector AJ Rathwa, Police Sub Inspector BS વાળા, ટીમના પંકજકુમાર, શક્તિસિંહ, જયદીપસિંહ, અબ્દુલ રશીદ, જસવંતકુમાર, વિક્રમસિંહ, દેવેન્દ્રભાઈ, વનરાજસિંહ, રમેશભાઈ, ગોકળભાઈ, જામસિંહ, હરીશભાઈ, કિશોરભાઈ.